જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાઈવ મગની દાળના ઢોકળા. એકદમ નવી રીતે આથાની ઝંઝટ વગર ફટાફટ આ ઢોકળા બનાવીને આપણે તૈયાર કરીશું. આ ઢોકળા તમે સવારે કે સાંજે ગમે ત્યારે હળવી ભૂખ હોય ત્યારે બનાવીને ખાઈ શકો છો. ફટાફટ ઇન્સ્ટન્ટ આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે અને ફાઇબર, પ્રોટીન અને વિટામિનથી ભરપૂર એવા આ ઢોકળા ડાયાબિટીસવાળા પેશન્ટ કે ડાયટમાં પણ તમે ખાઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા હેલ્ધી મગની દાળના ઢોકળા. તો ઢોકળા બનાવવાનું શરૂ કરશું. સૌથી પહેલાં આપણે મગની દાળના ઢોકળા બનાવવા માટે આ રીતના જે મગની મોગર દાળ આવે છે તે લઈ લેવાની છે. અત્યારે મેં આ એક વાટકી જેટલી મગની મોગર દાળ લીધી છે. તમારે ઘરની અંદર જે રીતના સભ્યો હોય એ રીતના તમારે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો આપણે સૌથી પહેલાં આ મગની દાળને બેથી ત્રણ પાણીએ ધોઈ અને તેને બે કલાક માટે પલાળવાની છે. તો પહેલેથી જ મેં આ દાળને બે કલાક માટે પલાળી લીધી હતી. તો હવે આપણે તેનું પાણી બધું જ કાઢી લઈશું. તો આપણે બધું જ પાણીને નિતારી લીધું છે. આપણે મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આપણે આ બધી જ દાળને એડ કરી દઈશું. તો આપણે બધી દાળને જારની અંદર એડ કરી દીધી છે. હવે આપણે અત્યારે તેની અંદર થોડા મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે તેની અંદર બે ઇંચ જેટલા આદુના ટુકડા નાખીશું. પાંચથી છ તીખા લીલા મરચાં લીધા છે. તમારે કઈ રીતના આ ઢોકળા તીખા જોઈએ છે એ રીતના તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. બેથી ત્રણ ટેબલ સ્પૂન આપણે ખાટું દહીં નાખીશું. તો હવે આપણે બધું જ પીસી લઈશું. તો આપણે આ રીતના અધકચરું પીસી લીધું છે. એકદમ તમારે ઝીણું નથી પીસવાનું, આ રીતના તમારે થોડુંક દરદરું હોય એ રીતના તમારે પીસવાનું છે. તો હવે આપણે તેને એક આ રીતના કોઈ પણ મોટા વાસણમાં કાઢી લઈશું. આપણે બધું જ ખીરું કાઢી લીધું છે. હવે આપણે એક ચોથાઈ ટેબલ સ્પૂન હળદર નાખીશું, એક ટેબલ સ્પૂન મીઠું નાખીશું, થોડાક લીલા ધાણા એડ કરીશું, થોડીક પાલક એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો પણ આ ઢોકળા ખાઈ શકે છે, ડાયટ કરતા હોય તે પણ આ ઢોકળા ખાઈ શકે છે. આ ઢોકળા એકદમ હેલ્ધી અને પૌષ્ટિક આપણે બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. ખૂબ જ ખાવામાં ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થાય છે. અત્યારે આ ખીરું થોડું જાડું છે, તો આપણે જે જારની અંદર ખીરું પીસ્યું છે તેની અંદર થોડું પાણી નાખીને આપણે ખીરાની અંદર નાખી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે આ ખીરાને આ રીતના જ આપણે હલાવીશું, એટલે હવાના કણ તેની અંદર ભરાય અને ઢોકળા આપણા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થાય.
તો આપણે આ રીતના જ ખીરાને હલાવતા હલાવતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. એકદમ સરસ આ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખીરાને ઢાંકીને ફક્ત પાંચ જ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈશું. તો આપણે એકવાર આ રીતના મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ આપણું આ બેટર બની ગયું છે. બેટર તમારે વધારે પડતું જાડું પણ નહીં અને બહુ પતલું પણ તમારે નહીં બનાવવાનું. જો જાડું બનાવશે તો જે વખતે તમે ઢોકળા ખાશો તો તે ડચુરો વળશે અને બહુ ઢીલું બેટર હશે તો ઢોકળા તમારા સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર નહીં થાય. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ નાખવાથી ઢોકળાનો ડચુરો નહીં વળે અને ઠંડા થયા પછી પણ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગશે. બરાબર મિક્સ કરી લઈશું. મેં અત્યારે આ એક આખું ઈનોનું પેકેટ લીધું છે, તે આપણે એડ કરી દઈશું. આ રીતના તમારે ઈનોનું પેકેટ જ લેવાનું, તમારે જે ડબ્બી આવે છે તેનો ઉપયોગ નહીં કરવાનો. અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. એક જ દિશામાં તમારે આ બેટરને હલાવવાનું છે. બેટર એકદમ સરસ આપણું ના ફૂલી ગયું છે. હવે આપણે તમારે જે થાળીની અંદર ઢોકળા બનાવવાના છે તમારે તે થાળી લઈ લેવાની. તેની અંદર આપણે બે ટીપા જેટલું તેલ નાખીશું. તમારે થાળીની અંદર વધારે તેલ નથી નાખવાનું. જો તમે વધારે તેલ નાખી દેશો તો નીચેની સાઈડમાં ઢોકળા બેસી જશે અને વધારે તે ફૂલશે નહીં. આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આખી થાળીની અંદર આપણે તેલને લગાવી દઈશું અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે થાળીની અંદર એડ કરી દઈશું. અને હવે ઉપરથી આપણે થોડો લાલ મરચું પાવડર ભભરાવીશું, એટલે દેખાવમાં એકદમ સરસ ઢોકળા લાગે. અને હવે આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું, એટલે કે બાફવા માટે મૂકી દઈશું. ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે આ થાળીને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. ઢાંકણ બંધ કરીને આપણે દસ મિનિટ માટે ઢોકળાને બફાવા દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ઢોકળાને આપણે ચેક કરી લઈશું. આ રીતના તમારે વચ્ચે જ આ રીતના ચપ્પુ લેવાનું અને તેને તમારે ચેક કરવાનું. તમે જોઈ શકો છો ચપ્પુ આપણું એકદમ સરસ ક્લીન નીકળ્યું છે, જરાય લોટ કાચો નથી. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણા ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. તમે ડાયમંડ શેપ કે ચોરસ ગમે તે શેપ તમે આપી શકો છો. તો આપણે ઢોકળાની અંદર સરસ કટ લગાવી લીધો છે. તો આપણે એક ઢોકળું કાઢીને બતાવું.
એકદમ સરસ આપણું જાળીદાર અને સોફ્ટ આ ઢોકળા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો તેની જાળી પણ એકદમ સરસ પડી છે. એકદમ સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તમે આ રીતના લાઈવ ઢોકળા પણ ખાઈ શકો છો, પણ આપણે થોડો ટેસ્ટ આપવા માટે તેની ઉપર વઘાર કરીશું. ગેસ ઉપર વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આ ઢોકળા તમારે સિંગ તેલની અંદર જ વઘાર કરવાનો. સિંગ તેલની અંદર આ ઢોકળા ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું, એક ટેબલ સ્પૂન આપણે જીરું નાખીશું. તો આપણે રાઈ જીરાને થોડીક વાર માટે ફૂટવા દઈશું. રાઈ જીરું સરસ તતડી ગયું છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને એક આપણે લીલું મરચું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું અને છેલ્લે આપણે હિંગ એડ કરીશું. વઘાર આપણો સરસ થઈ ગયો છે. વઘારને આપણે ઢોકળા ઉપર એડ કરીશું. આ રીતના તમારે વઘારને સરસ પાથરી દેવાનો છે. તો હવે આપણે ઉપર થોડા લીલા ધાણા એડ કરીશું. તો એકદમ ખાવાની મજા પડી જાય એવા આપણા મગની દાળના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોકળા તમે લીલી ચટણી સાથે, ટામેટાના સોસ સાથે, ગરમા ગરમ ચા સાથે અને એકલા ખાશો તો પણ આ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. પ્રોટીન ફાઇબર એ ભરપૂર આપણા આ ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે. કોઈ પણ બીમારી હશે તો પણ આ ઢોકળા ખાઈ શકે છે, એટલા હેલ્ધી ઢોકળા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આથાની ઝંઝટ વગર ફટાફટ ઇન્સ્ટન્ટ આ live dhokla ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી. જો તમને આ મગની દાળના ઢોકળાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.